ઉમરેઠમાં એક સંખ્યાબંધ જૂના મકાનો છે, તેમાં કોઈ નથી રહેતું અને બંધ હાલતમાં છે. ભૂતકાળમાં પણ અમુક બંધ હાલતના ઘરો પડેલા છે જ. તાજેતરમાં પંચવટી વિસ્તારમાં કોર્ટ તરફ જવાના રસ્તા પર એક જૂનું મકાન ઢસડી પડ્યું હતું, પણ સાડી નશીબે તે સમયે રસ્તા પર અવર જવર હોવાથી કોઈ જાનહાની થઈ નથી. આ ઘટના બાદ નગરપાલિકાના કર્મચારીઓ તરત સ્થળ પર દોડી આવ્યા અને કાટમાળ સાફ કરવામાં લાગી ગયા. આને કારણે આખો દિવસ રસ્તા પર અવર જવર બંધ રહી હતી. જૂના પડી જાય તેવા મકાનો વિશે જાગૃત નાગરિકો નગરપાલિકાનું ધ્યાન દોરતા જ હોય છે અને નગરપાલિકા દ્વારા તેમના માલિકોને નોટિસ પણ અપાય છે. છતાં માલિકો દ્વારા ગંભીરતા કેળવવામાં આવતી નથી અને આવી ના ઘટવાની ઘટના ઘટે છે.